ઉપલેટા માર્કેટિંગ યાર્ડની બીજા આવતા 2.5 વર્ષ માટે હોદ્દેદારોની ચૂંટણી યોજાઈ હતી. આજે સવારે rajkot જિલ્લા રજિસ્ટ્રાર કપુરિયાના અધ્યક્ષસ્થાને આ ચૂંટણી યોજાઈ હતી. માર્કેટિંગ યાર્ડના સભાખંડમાં 17 સભ્યોની ઉપસ્થિતિમાં ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં ચેરમેન તરીકે હરિભાઈ ઠુમ્મર અને પરેશભાઈ ઉમેદવારી નોંધાવી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા ગુપ્ત મતદાન દ્વારા કરાવાતા હરિભાઈ ઠુમ્મરને 11 મત અને તેમના હરીફ પરેશભાઈ ઉચદડિયાને 6 મત મળતા હરિભાઈ ઠુમ્મરને વિજેતા જાહેર કરાયા હતા. જ્યારે કે ઉપપ્રમુખ પદ માટેની ચૂંટણી યોજાતા તેમાં વિનુભાઈ ઘેટિયાનું એકમાત્ર ઉમેદવારી પત્ર રજૂ કરાતા ચૂંટણી અધિકારી દ્વારા તેને બિનહરીફ વિજય જાહેર કરાયા હતા. બંને વિજેતા ઉમેદવારોને યાર્ડના ડિરેક્ટરો તેમજ ભાજપના આગેવાનો અને સહકારી ક્ષેત્રના આગેવાનો દ્વારા ફુલહાર પહેરાવી શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ ચૂંટણીમાં જિલ્લા ભાજપ દ્વારા અપાયેલા મેન્ડેટનો અનાદર કરાયો હતો અને ચેરમેન તરીકે બે ઉમેદવારી નોંધાવાતા મેન્ડેટનો ભંગ થયો હતો. પણ ચૂંટણી બાદ બંને ઉમેદવારોએ એકબીજાને હાર પહેરાવી અને ચૂંટણીના યાર્ડના વિકાસમાં ખભે ખભા મિલાવી કામ કરવાનો કોલ આપ્યો હતો. નવા ચૂંટાયેલા યાર્ડના ચેરમેન હરિભાઈ ઠુમ્મર, વાઇસ ચેરમેન વિનુભાઈ દ્વારા આવનાર 2.5 વર્ષ માટે ઉપલેટા માર્કેટિંગ યાર્ડ હંમેશા ખેડૂતોના હિતમાં જ કામ કરશે અને યાર્ડના વિકાસને પ્રથમ પ્રાધાન્ય આપશે તેવું જણાવ્યું હતું.
હું હરિભાઈ ઠુમર. આજ રોજ ઉપલેટા માર્કેટિંગ યાર્ડની પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી હતી અને આ ખેડૂતની સંસ્થા છે અને એની 2.5 વર્ષ માટેની ચૂંટણીની અંદર અમને બધા ડિરેક્ટરોએ મને અને વિનુભાઈ ઘેટિયાને પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે ચૂંટી કાઢ્યા છે. હું આ તકે બધા ડિરેક્ટરોનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે પાર્ટીનો ખૂબ આભાર માનું છું કે અમને અમારા નામનું પાર્ટીએ મેન્ડેટ આપ્યું અને અમને આ પ્રમુખ અને ઉપપ્રમુખ કરવાની, સેવા કરવાની તક આપી, એ બદલ પાર્ટીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. આ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઉપલેટા એ ખેડૂતોની સંસ્થા છે અને ખેડૂતને કોઈ પણ ભોગે ખેડૂતને તમામ હિત મળે, તમામ સારા ભાવ મળે એ માટે પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકેની અમારી પ્રથમ પ્રાયોરિટી રહેશે. પછી ખેડૂતનું શોષણ ન થાય એટલા માટે અમે સતત પ્રયત્નશીલ રહીશું અને સાથે સાથે અમારું ડિરેક્ટર બોર્ડ પણ આમાં પ્રયત્નશીલ રહેશે. ચૂંટણીની અંદર તો આવતું હોય, પાર્ટીના જે વરાયેલા લોકો છે એમને પૂરેપૂરું સમર્થન આપ્યું છે, પણ જેમને પાર્ટીનો આજે નિર્ણય નથી ગમ્યો એમને જે ઉમેદવારી પત્રક ભર્યું છે, પણ એ પણ ખેલદિલીથી અમારી સાથે છે અને તમામ બોર્ડ ખેડૂતોના હિત માટે અમે કામ કરશું એવી આશા રાખું.
વિશાલ કપુરિયા, જિલ્લા રજિસ્ટ્રાર rajkot અને ચૂંટણી અધિકારી, બજાર સમિતિ ઉપલેટા. આજરોજ અમારા 20 જૂન 2024ના બજાર સમિતિ ઉપલેટાના સભાપતિની ચૂંટણી કરવાનો એજન્ડા ઇસ્યુ કરવામાં આવેલ હતો, જે અન્વયે આજરોજ સવારે 10 વાગે તમામ બજાર સમિતિના ચૂંટાયેલા અને નિમણૂક પામેલા ડિરેક્ટરોની એક બજાર સમિતિના બીજા ટર્મના સભાપતિની ચૂંટણી માટે ચૂંટણી આયોજિત કરવામાં આવેલ હતી, જેમાં 2 સભ્યો ગેરહાજર હતા અને કુલ 17 સભ્યો હાજર રહેલ હતા.
ઉમેદવારી માટે કુલ બે ઉમેદવારના ઉમેદવારી ફોર્મ રજૂ થયેલ હતા, શ્રી હરિભાઈ ઠુમર અને શ્રી ઉચ્ચદડિયા પરેશભાઈ. આ બંનેના ફોર્મ રજૂ થયેલ હોય એટલે બંનેની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ હતી, જેમાં શ્રી હરિભાઈ ઠુમરને 11 મત મળેલ છે તથા શ્રી પરેશભાઈ ઉદડિયાને 6 મત મળેલ છે અને આથી બજાર સમિતિ ઉપલેટાના બીજા ટર્મની સભાપતિ માટે હરિભાઈ ઠુમરને ચૂંટાયેલા જાહેર કરવામાં આવેલ હતા. તમામ ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ, નિખાલસતાથી સંપૂર્ણપણે પૂર્ણ થયેલ હોય ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ જાહેર કરેલ છે. આ મેન્ડેટ પ્રક્રિયા એકચ્યુઅલી અમારી સહકારી કે બજાર ધારાની કાયદાની પ્રક્રિયાનો ભાગ નથી, એ પક્ષ અને પાર્ટી લેવલની પ્રક્રિયા હોય એટલે આ બાબતે હું વધુ કંઈ વિશેષમાં કહી નહીં શકું.